પણ પછી નાસ્તો, અહીંયાથી અમે લગભગ ચાલીસ જેટલા તો બહેનો જ છીએ, એમનો બપોરનો જમણવારનો ખર્ચ, ત્યાર પછી અહીંયાથી આ બુક આ તે વસ્તુ રાજકોટથી અહીંયા ટ્રાવેલ કરવું પડે છે અને અન્ય ખર્ચાઓ લાગે છે. જો કે આ ફોર્મ, આપણે એક ફોર્મ ઝેરોક્ષ કરાવવા જઈએ તો લગભગ બે ચાર રૂપિયા લઈ લે છે. ત્યાર પછી આપણને ટોકન આપે છે. એ બધો ખર્ચ ફક્ત ને ફક્ત અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ વતી જ થાય છે. એટલે વિશેષ એક વાત કહી દઉં, મને અમૃતભાઈએ વાત નથી કરી, પણ મારી એક મનની વ્યથા હું રજૂ કરું છું કે એક માણસ આ કાર્ય કરી ન શકે. આપણે ખભે ખભા મિલાવીને કામ કરવું છે, આપણા સમગ્ર સમાજ લેવલે કામ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અમૃત ચેરિટેબલ ટ્રસ્ટને જો આપ કોઈ અનુદાન આપવા ઈચ્છિત હોય, પચાસ રૂપિયા પણ સ્વીકાર્ય છે અને આપણને પહોંચ અહીંયાથી એક મળશે આપણા અનુદાનની. એટલે અનુદાન આપવું અમૃત ચેરિટેબલ ટ્રસ્ટમાં જ આ તમારો જે ફંડ ફાળો છે એ એમાં જ ઉપયોગ લેવામાં આવશે આપણા અનુદાન. એટલે કોઈ પણ દાતાશ્રીઓને, ઈચ્છુક દાતાશ્રીઓને સ્વેચ્છાએ અનુદાન કરવું હોય અમૃત ચેરિટેબલ ટ્રસ્ટને તો આપી શકે છે. વધારે આપણે હવે દીકરીઓ તરફ જઈશું. આજે આપણે એક દીકરી છે તે જોબ પરથી આવી છે. એના મમ્મી પપ્પાને મેં જોયા નથી, પણ મારા સદ નમસ્ત પ્રણામ કરું છું કે દીકરીને જોબ પરથી અહીંયા બોલાવી છે. બોલો. અને બીજા છે એ વિચાર પણ નથી કરતા કે આવો બધો સમય આપણને.